તો જય શ્રી રામ, હું છું તમારો મિત્ર ચિરાગ પ્રજાપતિ અને અત્યારે આપણે જવાનું છે બોટાદની બાજુમાં આપણે તરઘરા ગામે, જ્યાં મોગલમાનું મંદિર છે. આપણે અહીંયા દર્શન કરવા માટે જવાનું છે મિત્રો. અને તમે પણ દર્શન ન કરો તો ચાલો મારી સાથે, હું તમને દર્શન જરૂરથી કરાવીશ. વિડીયોમાં અંત સુધી બના રહેજો. તમારે પણ દર્શન કરવા અને મંદિરના દર્શન કરાવીશ, તમને બતાવીશ મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બના રહેજો મિત્રો.
મોગલમાં મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ બોટાદથી થોડુંક દૂર, જ્યાં તરઘરા ગામની બાજુમાં છે મોગલમાનું મંદિર છે. ત્યાં આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ મિત્રો. અને તમે પણ દર્શન ન કરો તો ચાલો મારી સાથે, હું તમને દર્શન જરૂરથી કરાવીશ. તો ચાલો મિત્રો, મંદિરની અંદર. તો આ છે મંદિર મિત્રો, તમે જોઈ શકો છો.
તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરની અંદર પહોંચી ગયા છીએ. તમે દર્શન કરવા હોય તો મિત્રો દર્શન પણ કરી શકો છો મિત્રો. જય મોગલમાં.
ત્યાં મિત્રો ચકલીનો માળો છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પક્ષી ઘણા બધા આવે છે, જેમ કે આ લીમડામાં બેઠા છે અને આ છે પપૈયાનું ઝાડ મિત્રો. શ્રી હનુમાનજી મહારાજ અને શ્રી કાળભૈરવ દાદા. તો મિત્રો અહીંયા જો તમે જોઈ શકો છો, અહીંયા પક્ષી રહે છે. ત્યાં અહીંયા પણ એક માળો બનાવેલો છે. અને હવે આપણે અહીંયા દર્શન કરવા માટે આવશું ને, અને જો અહીંયા સ્પીકર છે ને એના ઉપર પણ માળો બનાવેલો છે. એટલે હવે આપણે જ્યારે દર્શન કરવા મિત્રો આવીશું ને, જ્યારે દર્શન કરવા મિત્રો આપણે આવીશું ને, એટલે અહીંયા પક્ષીઓના માળા લેતા આવીશું. અને અહીંયા છે હંસ. જો હંસ અહીંયા પાણી પીવે છે. અહીંયાનું પાણીનું કુંડું પણ મૂકેલું છે. અને સામે જે બતાવે છે ને ત્યાં હંસ અંદર એક છે ને, ત્યાંના ઈંડા પણ ને એવું બધું છે અંદર. જો ઘર તો મિત્રો અહીંયા બાંધેલા જ છે, તો આપણે બીજા બાંધી દઈશું. જો લાઈનમાં ઘર બાંધેલા જ છે, કાંઈ વાંધો નહીં, તો બીજા ઘર બાંધી દઈશું આપણે. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો અહીંયા હંસ. અત્યારે ગરમીનો મોસમ બહુ છે અને અત્યારે ગરમી પણ ફૂલ પડે છે. તો હંસ છે ને, હંસ પાણી પીવે છે અને એમને ખાવા પીવાની વ્યવસ્થા એ જો અહીંયા કરેલી છે. એમને ચણ ને એવું બધું નાખેલું છે અને આમાં અંદર એમાં હંસ રહે છે. કેવી મોજ કરે છે તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો પક્ષીઓનો સ્વિમિંગ પુલ. આઈ શ્રી મોગલમાં, શક્તિમાં અને અંબાજીમાં. શ્રી સમઢિયાળા વાળા મેલડીમાં.
તો જય માતાજી મિત્રો, અને અમે અત્યારે મંદિરના દર્શન કરીને નીકળી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ઘર તરફ. અને તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જય માતાજી મિત્રો.